જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છે. ને અત્યારમાં સરસ મજાના તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાના રેડી થઈ ગયા છે. અત્યારમાં હું દુકાનમાં ગયો છું, એનું કારણ છે મારો ફોન ચાર્જિંગમાં પડ્યો હતો, ચાર્જિંગમાં પડ્યો હતો. સરસ મજાની દુકાન એકદમ ક્લીન વર્ક કરી નાખી છે મેં સરસ મજાની. અને આજે છે ને એક તો અમારા ગામમાં શોર્ટ ફિલ્મ છે, શોર્ટ ફિલ્મ છે ને શોર્ટ ફિલ્મનું શૂટિંગ છે. તો શૂટિંગ છે ને એટલા માટે મારે અહીંયા આટો મારવા જવાનું છે, કારણ કે મારા બેનની વાડીએ જ છે. અને મારી બેન છે ને લગભગ બીજી વાડીએ કામ કરે છે મારા પટેલની બધાય, એટલે કે તું ઘડીક આટો મારવા આવજે. તમે કાંઈ વાંધો નહીં. અને આપણા બધા મિત્રો જ છે બંનેને તો આપણે બ્લોગ બનાવવાનો છે, નકર છે ને એના આપણે જે બ્લોગ બનાવેલા હોય ને એ કટકા આપણે લઈ લેવાના, એવું કરવાનું છે. <laughs> કાંઈ વાંધો નહીં, ચલો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
હા.
વરસાદ નહીં આવવા.
આડી જ લેવાની હતી ને કે ઊભી લેવાની હતી?
બોલું.
બોલો બોલો.
તો ગઈ જો ભાઈ, અત્યારે અમે ઘરે તો આવ્યા હતા મહેમાન, ત્યાં કાંઈ વિડીયો આપણે શૂટ નહોતો કર્યો અને ડાયરેક્ટ ભાઈ લોકેશન ઉપર આવી ગયા છે. સરસ મજાનું ભાઈ લોકેશન આવી ગયું ને કેટલા બધા ભાઈ એક્ટર, ક્રિએટર, ડાયરેક્ટર, પ્રોડ્યુસર ને ભાઈ ડોસ્યુન બોસ્યુન બધા આવી ગયા છે.
પ્રોડ્યુસર.
નાના મોટા બધા એમ ને ગોઠવાઈ જ ગયા જ્યાં દોના નકરા ક્રિએટર ને એક્ટર ને. ભલે મારી ઘોડે આવડતું ન હોય કાંઈ તો એ શીખવા ફર્સ્ટ છે ભાઈ, બધાને ફર્સ્ટ ટાઈમ છે. અમે કોઈ કામ નથી કરેલું, બધા પહેલી વાર છે.
એ તો શું કહેવાય, પ્રોડ્યુસર.
એ તો ભાઈ પ્રોડ્યુસર છે.
મેં ક્યાં એમ ક્યાં મેં કામ કરેલું?
ધ નીલિયો સોટે પદિયો.
યાર એવા છે એક તો પછી
તો કાંઈ નહીં, તો ભાઈ શૂટિંગ કરવાના છે હજી તો બધા મળાવી મળાવી, પણ હજી મને થોડુંક આમ જાહેર તો કરવા જો કાંઈક, બરોબર ને ભાઈ?
વાર લાગે, વાર લાગે. વાત બરોબર.
એટલે એ તો બધા તૈયાર થાય છે, પછી બધાને મળાવવાના છે. અને અમારે ડાયરેક્ટર સાહેબ છે.
પ્રોડ્યુસર સાહેબ છે.
ડાયરેક્ટર સાહેબ છે વિપુલભાઈ.
ના ના, એ પ્રોડ્યુસર છે, ઊંધું ક્યાં કરો?
એ વાત હાચી, પણ આપણે ચતુરભાઈને મળાવવાના છે.
હા હા. એ ફેસ રિવીલ નહીં કરવાનું.
એને ફેસ રિવીલ કરવાનું નથી, આપણે એના મોઢા ઉપર ઇમોજી મૂકવાનું છે.
ઇમોજી નો મેકન તો મેં જો આડું રાખી દીધું છે.
કારણ કે બહુ મોટી હસ્તી.
ના ના, એ નથી. સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ. જય દ્વારકાધીશ જાજા કરીને. અને આજે તો એક નવું અમારા બધાનું બધા ક્રિએટરનું સપનું છે, બધાય મળીને સાથે હળી મળીને અમે કામ કરીએ છીએ. આજે એક માતાજીનું નામ, દશામાનું નામ લઈને આજે શરૂઆત કરીએ છીએ નાનકડી એવી. તો કૃપા કરીને વિનંતી કરું છું કે અમારા વિપુલભાઈની ચેનલમાં જે આ દશામાનું શોર્ટ ફિલ્મ છે એ વાયરલ, શું કહેવાનું, રિવીલ કરવાનું છે, અપલોડિંગ કરવાનું છે એમાં અમારી ભાષામાં કહીએ તો.
રિવીલ.
તો બધાએ જરૂરથી વિઝિટ કરજો, ટૂંક સમયમાં જ આવી જવાનું છે. અને આજે અમે બધા ભેગા થયા છીએ શૂટિંગ માટે, તો શૂટિંગ માટે રેડી થયા છે એટલા માટે અમારે કાર્ય હર્તા જે કેમેરામેન, ડાયરેક્ટર, જે તમે કયો, સ્પોટ બોય, બધું અમારે આ જ છે આજે.
મોઢું જોઈ લીજો.
જય માતાજી
અને હું તો ખાલી છે ને આ બધાના વિડીયોમાં આવું ને એટલા માટે આ બીજું બધું. અને આ બધા કેરેક્ટર ને બધાને જે બપોર પછીના સીન છે અને બીજા બે કેરેક્ટર છે એ રેડી મેકઅપ ને એવું બધું કરે છે. અને ત્યારબાદ એક કડવી માં, કડવી ન કહેવાય, કડવી માં બેઠા છે અને એની હારે મુલાકાત કરાવી દઉં. આ જય શ્રી કૃષ્ણ કડવી
માતાજી, જય શ્રી કૃષ્ણ.
કડવી માના કેરેક્ટરમાં જ બોલજો. બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા કેમ ગુડાણા?
એ થોડુંક શૂટિંગમાં મારે આવવું છે.
એવું છે?
હા.
ક્યાં ગઈ રાધા તમારા દીકરાની વહુ?
રાધા ચા લેવા મોકલી છે પણ હજી ચા બનાવીને આવી નથી.
એવું છે?
હા.
થોડુંક આમ એકાદ એની ઈ પછીનો ડાયલોગ તમને યાદ છે? બોલો તો ડાયલોગ બોલ. અરે અરે અરે, સા બનાવતા એટલી બધી વાર લાગે? હજી હવારના ઢગલો એક કામ પડ્યા છે. આમ જો મારી દીકરી મીઠી હવાની વેલી જાગીને ફળિયું વાળે છે.
એના બે કટકા કરવાના.
ના ના, એક હારે હોય, કટકા નો હાલે. લે ડોશી.
બરાબર ને?
અરે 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 અરે.
અરરરરરરર. કેટલા ઢગલો એક કામ પડ્યા છે, ક્યાં મરી ગઈ રાધા? ક્યારની કહું છું કે આ ચા લઈને બોલ જો થઈ ગયું ને.
આડાવડો કરી નાખ્યો. અરે અરે અરે, ક્યાં મરી ગઈ? હજી સા બનાવતા એટલી બધી વાર લાગે?
બસ ત્યાં ઊભું રહી જવાનું.
ઊભું કટકા નહીં કરવાના, આખો ડાયલોગ.
ડાયલોગ તો આખો જ બોલવાનો, પછી કટકો કરવાનો. હવે છે ને આ સુંદરી તને માથે બાંધતા આવડશે કાળી?
નહીં, તું ખેટો મારી જ જાય.
બસ દીદી.
ફર્સ્ટ ક્લાસ બહુ ઓછા હાથ નો કરતો ફોન પસંદ.
ડોન છે હો. આહુડા જાય અત્યારે તો ડોન ને.
આ સાઈડ થોડો વેન.
હાલો ભગા ડોન, પછી એકાદ બે રીલ ખપે દી.
તમારો સીન પૂરો થાય ને પછી તમે નવરા જ છો.
તો કેટલી જોવી પડે પછી મેકઅપ એવું થાય છે ને.
મેકઅપ વિખો નથી તમારે ઠેઠ સુધી. ઓલા વાળ નાખ્યા હોય તો મસ્ત લાગે.
એ આને નાખવાના.
પછી ના પાડે.
ઓય નાખો.
આમ નામ ગામમાં હતા ને કે ફેર કોણ આવ્યા?
નહીં, તમને તો વાળ નાખજો.
જોઈ તો કેવા લાગે છે. પછી નાખ્યા ને.
આપણે ખાલી લાંબા જગ્યાએ પાછળ.
હાલો, નાખી દે.
અંદર કાળો સામે મૂકી દે.
બહાર ગયા, આંજવાળા લઈ આવો ને ભાઈ આ બાજુ.
12 વાગી ગયા છે ને મેઘરાજાના મુંડાણ ચાલુ છે.
ખાવું નથી.
પૂરું.
ઉતાવળ હાલો. શોભી જા દીકરી રાધા.
આ રીતનું કંઈક શૂટિંગ શરૂ હોય. જો આ બધા દશામાના ઓલા આવશે. આ અમારા મારા ગુરુ, મારા બોસ, એ વ્લોગ બનાવે, હું વ્લોગ બનાવું, બે વ્લોગ બનાવે.
બ્લોગર ભેગા થાય એટલે આવું તો તકલીફ તો રહેવાની જ છે.
બરોબર ને? કાંઈ વાંધો નહીં, ભલે તમારી પાસે જ્ઞાનારો ના રહે હો, તો માઇક ક્લિયર આવે અવાજ.
એવું તમે લઈ જાઓ વાપરવાના.
યા આ તો તમે સગડું ક્યાં કોઈ નાખ્યું?
એ પાયલ હાસવા દીધું, પડી ગયું હતું ને.
જોયું, ગમે એને દાન કરી દે અમારા બોસ.
હાલો.
આ બધું શું કહેવાય, મફતનો માલ છે, જેની તેની પાસે શું કહેવાય, પૈસા ન આપે ને પાછા, એટલે બધું આ બધું આવું બધું લઈ લે. પૈસા ન આપે ને એટલે મને ઝોન આ બધું પહેરાયું ઝોન.
વ્યાજ કરતા હોય ને એટલે આ બધું ગીરાવ આવેલું છે. જો
આ બધું શૂટિંગનું છે, આપણું નથી, કોકનું છે, કોનું હોય ખબર નથી.
બધું ગીરાવ આવેલું, ગીરાવ આવેલું બધું.
શૂટિંગમાં શું કામ અંબે કર્યું છે ને એટલે આપેલું છે બધો સેટઅપ. કાંઈ નહીં, હવે આગળ જે ગામમાં જવાનું ત્યાં સીન લેવું, એકાદ બે કટકા મારશું, બતાવશું. બાકી હવે તો શૂટિંગ એન્ડ ઉપર છે, શોર્ટ ફિલ્મ એન્ડ ઉપર છે. ઘણા બધા તમે કટકા જોયા છે. હવે અમે કૂવાનો કંઈક સીન ગોઠવે છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ વીડિયો બની રહ્યો.
કુરબાન કરી દે માગું પોતે રહી
પછી નીચે ઉતરી જરીક બે ડગલા હાલવાનું.
નાતે
હું ગાળી પકડી રાખો છો,
નાચ ઉતારે ભોપાય.
એ પકડો. હાલો, હવે ઉપર ચડી જાવ તમે, વાંધો નહીં. કેમ થાય આવું છું?
આવી જાઓ.
આવી જશે. ઊભા રહ્યો, ઊભા રહ્યો.
એક સેકન્ડ,
અહીં બસ બસ.
છોકરા શું છે?
ઓલા સાયલેન્ટ કરાવો ને.
આવી જાય એટલું પાછું અલગ
નીચે ઉતરી લેવું જોઈએ ને. હા, તો
હળવા.
વાગી ગયું જો ડાયરેક્ટર સાહેબને.
ઓલું ગાયબ થઈ ગયું રાંડું.
એ તો આવી
હા, નીચે ઉતરી
ઇમોશનલ.
ઇમોશનલ.
હાલ
બસ બસ બસ.
હાલ.
હવે ઓલી બારી લેવાની છે.
તો ભાઈ કટ આવી છે.
એક્શન.
રાધા, એ રાધા, ક્યાં મરી ગઈ? ચાલ આય જલ્દી.
મસ્ત છે બીજો ઓલા બેન નો છે.
સુપર સુપર
રેડી.
સુપર. કાંઈ
ઓકે ડન. હવે અહીંયા ઊભા રહી જાઓ. હાલો જાઓ પાછા.
દાંત નો કાઢતા.
દાંત નથી કાઢવાના.
માયક છે ને બે પાસે.
માયક છે ને બે પાસે.
બરાબર નો ઘડીક અંદર વહી જાવ ને મજા નથી આવતી. આ બાજુ
અને આમાં વાજ ડાયલોગ બોલજો તમે તરત જ, એ હા બા એમ.
વાહ આવે એ રીતે.
હાલો સ્ટાર્ટ.
એ રાધા રાણી, આ ભગતડા વેડા મોર, હાલ મારા ઘરમાંથી.
હા બા, આમ નહીં માને. હાલો, આને ઢહડીને બહાર કાઢી મૂકી.
ધાડો ધાડો બસ બસ બસ, એ બસ બસ.
હેઠળ હેઠળ હેઠળ.
હાલો ચો.
એટલે દાંત કાઢે. બસ બેઠા રે, બેઠા રે.
એની પોઝિશનમાં બે જાવ.
વિપુલભાઈ જોવો તો એ રીતે કરજો. હાલો ઠવડાવ. હાલો આંધળા થઈ ગયા. દશામાં પ્રસન્ન થયા તમારી માથે, પ્રસન્ન થયા, પરસો પૂરો, તમે હાજા થઈ ગયા. એકાબીજીને સામું જોવો, રાજી થઈ જાવ.
મીઠી મને દેખાવા માંડ્યું.
હા હા, હાલે ઈ.
હા, હાલો.
દાંત.
દાંત ન કાઢવાના, મને સારું થઈ ગયું.
તમે કાઢો. કાઢી.